તો અમદાવાદમાં સામાન્ય વરસાદમાં જ સ્થિતિ બગડી. વટવા પાસે આવેલા પરિમલ ટેનામેન્ટ પાણીમાં વટવાથી ગુજરાત ફર્સ્ટનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ સામે આવ્યો છે. ઘરોમાં પાણી ભરાતા ઘરવખરીને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. વરસાદી પાણી અને ગટરના પાણી બેક મારતા ભારે હાલાકી.
વટવા વિસ્તારમાં આવેલી સુવિધા પરિમલ ટેનામેન્ટ જે સોસાયટી છે તેના હાલ બેહાલ થયા છે. ઉપરથી પાણી વરસી રહ્યું છે, નીચેથી પણ પાણી બેક મારી રહ્યું છે. ઉપર પાણી, નીચે પાણી. લોકોની પરિસ્થિતિ એવી છે કે હવે જાય તો જાય કહા, કારણ કે ઘરમાં પણ પાણી છે, સોસાયટીમાં પણ પાણી છે અને લોકો જે છે બહાર છત્રી લઈને તમામ ઉભેલા જોવા મળી રહ્યા છે. આખે આખો વિસ્તાર જાણે કે બેટમાં ફેરવાયો છે અને લોકો સાથે વાત કરીશું, તેમની પરિસ્થિતિ શું છે. બેન, જાણવા માંગુ છું કેવી પરિસ્થિતિમાં સોસાયટી?
અહીંયાની પરિસ્થિતિ તો બહુ જ ખરાબ છે. આમ જોવા જાવ તો વોટ માંગવા તો બધા આવે છે કે અમને આપો, અમને આપો, પણ જ્યારે પાણી ભરાયું છે ત્યારે કોઈ પ્રશાસન, કોઈ મ્યુનિસિપાલિટી, કોઈ કોર્પોરેશન, કોઈ અહીંયા નથી. અને અત્યારે તમે જો આ સોસાયટીનું આમ તો સુવિધા છે, પણ આમાં કઈ સુવિધા સુવિધા નથી.
સુવિધા છે પણ
આજે અમે 3 મહિનાથી ગટરના પાણીથી અમે કંટાળી ગયા હતા.
અહીંયા બધા સોસાયટીના રહીશોએ કોર્પોરેશનને ફોન લગાવ્યો, કોર્પોરેટરને ફોન લગાવ્યો, દરેક પ્રશાસનમાં ફોન કર્યો, પણ કોઈ જવાબ આલતું નથી. અને અમારા અત્યારે એટલા બધા ખરાબ બેહાલ છે કે કાલે બપોરના અને અત્યાર સુધી કોઈ જમ્યા નથી, કોઈ ચા પાણી નાસ્તા નથી કર્યા.
અને સોસાયટીવાળા જે છે તે હવે ફાઇટ આપી રહ્યા છે, ફાઇટર લાવ્યા છે અને પાણી નિકાલની વ્યવસ્થા કરી છે. બાકી સોસાયટીઓના હાલ બેહાલ છે, રહીશોના હાલ બેહાલ છે. ગટરના પાણી બેક મારે છે, ઉપરથી પાણી પડે છે, જાય તો જાય કહા. ખૂબ જ વિકટ પરિસ્થિતિમાં લોકો અહીં જીવતા નજરે પડી રહ્યા છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First, વટવા, અમદાવાદ.